News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પેટલાદ નગરપાલિકાની નજીકમાં આવેલા કમ્પાઉન્ડમાં માટીના ઢગલામાંથી હનુમાનજી ભગવાનની મૂર્તિ નીકળતા લોકોના ટોળે ટોળા હનુમાનજીનું આ ચમત્કારિક મૂર્તિ જોવા ઉમટી પડ્યા. આણંદ જિલ્લાના પેટલાદમાં ગતરોજ માટીના ઢગલામાંથી હનુમાનજી ભગવાનની મૂર્તિ નીકળતા લોકો અચરજ પામી ગયા હતા. પાલિકા ચીફ ઓફિસરના જણાવ્યા મુજબ, સ્મશાનની પાછળના વિસ્તારમાંથી ખોદકામ દરમિયાન નીકળી હતી હનુમાનજીની મૂર્તિ. તે માટીના ઢગલા નગરપાલિકાની અંદર પુરાણ માટે લાવવામાં આવ્યો હતો. તેમાંથી સ્વયંભૂ મૂર્તિ પ્રગટ થઈ હતી. ચમત્કારી મૂર્તિ નીકળતાની જાણ થતા આસપાસના લોકો દોડી આવી દર્શન કરવા ઉમટી પડ્યા. પેટલાદ નગરપાલિકા તેમજ ચીફ ઓફિસર દ્વારા તત્કાલિક ધોરણે મૂર્તિને પૂજા અર્ચના, અભિષેક કરીને દાદાની મૂર્તિને પ્રતિષ્ઠા કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું.
પાલિકા દ્વારા રામ જન્મભૂમિ મહોત્સવ નિમિત્તે અને છવ્વીસમી જાન્યુઆરીની જિલ્લા કક્ષાની ઉજવણી નિમિત્તે અ, શહેર સુશોભનની કામગીરી હાથ ધરાઈ છે. એમાં રસ્તા પરના ડિવાઈડર પર વૃક્ષારોપણ અને નગરપાલિકા પાસે અ, છોડ રોપવાની કામગીરીમાં આજ રોજ જે ક્યારીમાં માટી પૂરણ કરવાનું હતું એ માટીમાંથી હનુમાનજીની મૂર્તિ મળી આવેલ છે અને એમાં હનુમાનજીની મૂર્તિ મળી આવતા અ, ગામમાંથી ભક્તજનોને ઉમ, ધાર્મિક વ્યક્તિઓનું અહીંયા ઘોડાપુર ઉમટેલું.
News Nation Anand, સત્યની સાથે.